Bhavnagar કોર્પોરેશનના કર્મીઓ મેડિકલ રજા લેશે તો તેની સંપૂર્ણ રીતે ચકાસણી થશે, ત્યારબાદ જ રજા મળશે. તાજેતરમાં એક કિસ્સો બન્યો જેમાં સ્ટોર વિભાગમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હિમાની સોલંકીએ મેડિકલ રજા લીધા બાદ તેના ઘર પર પીઆરઓ અને સ્ટોર વિભાગના અધિકારી કર્મચારીઓ ઘર તપાસ માટે પહોંચ્યા. ત્યારબાદ ઓફિસ પર પરત આવીને આ મહિલા કર્મચારી વિરુદ્ધ પંચરોજ કામ કર્યું, જેમાં અનફિટ નહીં હોવા છતાં મેડિકલ સર્ટી રજૂ કર્યાના આરોપ સાથે રજા લીધી હોવાનો આરોપ લાગ્યો. જો કે બાદમાં વિવાદ વધતા હિમાની સોલંકીએ સ્વૈચ્છિક રાજીનામું ધરી દીધું, પરંતુ કોર્પોરેશન દ્વારા નામંજૂર કરી કાર્યવાહી કરતા નિર્ણય લેવામાં આવ્યો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ માહિતી?
જણાવું, તાજેતરમાં Bhavnagar મહાનગરપાલિકા દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કોર્પોરેશનના કર્મીઓ જો હવે રજા પર રહેશે તો તેની સંપૂર્ણપણે ચકાસણી કરવામાં આવશે તેવો નિર્ણય લીધો છે. તાજેતરની અંદર એક કિસ્સો બહાર આવ્યો છે, જેમાં હિમાનીબેન સોલંકી જેઓ મેડિકલ રજા ઉપર ઉતર્યા હતા, તેના ઘરે આજે મેડિકલને સ્ટોર વિભાગની જે ટીમ છે અને અધિકારીઓ છે તે સ્થળ પર એમના ઘરે પહોંચ્યા હતા અને તેમની તપાસ હાથ ધરી હતી. જે તપાસની અંદર જે આ હિમાનીબેન છે તે સંપૂર્ણપણે તંદુરસ્ત હોવા છતાં મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું અને પોતે રજા લીધી હતી તેવું પંચરોજ કામ કરીને રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. આ રિપોર્ટના આધારે જે હિમાનીબેન સોલંકી છે તેમનું આ આજે કરતૂત ખુલતા જે નિર્ણય લેવામાં આવ્યો છે અને આખરે મહાનગરપાલિકા દ્વારા આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં જે મહાનગરપાલિકાના કર્મચારીઓ છે કે જે હવે જો રજા લેશે તો તેની સંપૂર્ણપણે ચકાસણી કરવામાં આવશે, કારણ કે મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરીને આ પ્રમાણે રજા લેવી તે કેટલી યોગ્ય છે તે પણ સવાલો ઊભા કરે છે અને આખરે આજે નિર્ણય લીધો છે તેનાથી મહાનગરપાલિકાના અન્ય કર્મચારીઓ છે તે અકળાયા છે.
જી, આભાર પાર્થ વિગતો આપવા માટે.